ધંધુકા તાલુકામાં કમોસમી વરસાદે ખેડૂતોના સપના ધોઈ નાખ્યા, કપાસનો પાક નષ્ટ. ભાલ વિસ્તારના ખેડૂતો માટે મોટી મુશ્કેલી, વળતર માટે ભાજપ પ્રમુખે કરી મંત્રીને રજૂઆત. અમદાવાદ જિલ્લાના ધંધુકા તારીખ 27 ઓક્ટોબરથી સમગ્ર ગુજરાતમાં કમોસમી વરસાદનો ત્રાસ શરૂ થયો છે, જેના કારણે ધંધુકા તાલુકાના અનેક ગામોમાં કપાસના પાકને ગંભીર નુકસાન થવાની માહિતી મળી રહી છે. સતત પડતા વરસાદને કારણે જમીન ભીંજાઈ જવાથી પાકો ઊભા ખેતરોમાં જ બગડી ગયા છે. ધંધુકા તાલુકા ભાજપ પ્રમુખ યુવરાજસિંહ ડી ગોહિલ આ પરિસ્થિતિને ધ્યાનમાં લઈ રાજ્યના કેબિનેટ મંત્રી કૃષિ અને પશુપાલન જીતુભાઈ વાઘાણીયા સાહેબને લેખિત રજૂઆત કરી છે. તેમણે જણાવ્યું કે તાલુકામાં 50% કરતાં વધુ ગામોમાં કપાસના પાકને મોટું નુકસાન થયું છે. તે ઉપરાંત બાકી રહેલ વિસ્તારોમાં હાલ વાવેલા ઘઉં, ચણા અને જુવારના પાક માટે મોંઘા બિયારણ અને ખાતર ફેલાઈ જવાની શંકા છે. ભાલ વિસ્તારના ખેડૂતોને દર વર્ષે માત્ર એક જ પાક લઈ શકે છે, તેથી આ નુકસાન તેમને આર્થિક રીતે ભારે ફટકો છે. શ્રી ગોહિલ સાહેબશ્રીને વિનંતી કરી છે કે તાત્કાલિક સર્વે કરી ખેડૂતોને યોગ્ય વળતર અપાય, જેથી તેમના જીવિકા રક્ષણ થઈ શકે છે. ખેડૂતોમાં આ રજૂઆતથી આશાને કિરણ દેખાય છે કે રાજ્ય સરકાર સહાનુભૂતિપૂર્વક નિર્ણય લઈ ભાલ વિસ્તારના ખેડૂતોને રાહત ફાળવે. Reporter CK Barad.